જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. વહેલી સવારે બધું કામ કરીને આપણી માતાજી હજી બેઠી છે બધી. અને અત્યારે ફરી પાછા 11 વાગી ગયા છે, ટાઈમ થઈ ગયો છે, તો આપણે ગાયોનું કામ કરવાનું છે. એ પહેલાં આજે બા એકલા શું કામ કરે એટલા માટે થોડીક રસોડામાં મદદ કરાવી. હવે હું ગાયોનું કામ કરવા જાય. જેનીના પપ્પા જે આઘીવાડી છે ત્યાં ગયા છે આટો મારવા. તાર આ એક બાજુ તો હરખા કર્યા હતા, બીજી બાજુ કરવાના હતા, તો ત્યાં ગયા છે. અને પૂર્વા શું કરે? હે પૂર્વા, શું કર? પૂર્વા એ રમકડાને ઢગલો કરી દીધો, બંગડીના ઢગલા કરી દીધા. કા ઓલે મને ડબ્બો મૂકીને ટીવી શરૂ કરવા જાય. શું કરવાનું છે તારે? હે? તો પૂર્વાને એકલી એકલીને ગમે નહીં એટલે હો નખરા કરાવે. મેં જો બા જો લોટ બાંધીને હવે રોટલી બનાવશે.
હા લ્યો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તમે રોટલી બનાવી નાખો, હું માલનું કામ કરી આવું. અહીં જો ભાત બનાવી દીધા છે મેં ચૂલા ઉપર, અને આપણી દાળ હવે સડે છે મસ્ત મજાની. તો આપણી દાળ પણ મૂકી દીધી છે આપણે બાફવા માટે. બા લોટ બાંધશે અને ઘડીક ઢાંકીને મૂકી દે, ત્યાં આપણી દાળ મસ્ત સડી જાય. સવારના 7 વાગે પાય અને નીરુતું બધી હજી શાંતિથી બેઠી છે. પણ હવે એને અત્યારે પાવા માટે તો ઊભી કરવી જ પડશે. પાય અને નીરી દઈ. લે પાણી પી લે. હા, પાણી પી લે. તો આપણે પાણીની ડોલ લીધી, જ્યાં એક પછી એક બધી ગાયું ઊભી થઈ ગઈ છે પાણી પીવા માટે. તો બધાને એક પછી એકને પાઈ દઈ અને પછી આપણે એને નિરણ કરી દઈ, પછી વાહિંદુ કરશું. ને આજે આપણે એક એક ગાય છોડવાના નથી, કારણ કે દાદાય ઘરે નથી, જેનીના પપ્પાએ ઘરે નથી. લઈને એકાદી છોડી હોય ને બધી ધોડવા માંડી હોય તો ક્યાં જવું? એટલા માટે એકેય છોડશું નહીં. જેની પપ્પા હોય તો છોડીને પાય. સોરી લક્ષ્મી બધા પી લીધા છે અને હવે વારો છે આપણી ગંગા અને ઢેલ. બે જો વાટે ઊભી છે, બે હારે જ પીવે, એકલ્યું એકલ્યું નહીં પીવે.
તો એ બેનો વારો છે, અહીંયા પોગી ગયા છે. જે ઓલા ધારિયા બધા એને પાવાના છે, બધા જો વાટે ઊભા છે ન્યાય. જોઈ છે કેટલા વાગે, કારણ કે રસોઈ બનાવવાની હતી અને બા એકલાને કામ વધી જાય એટલા માટે મેં કીધું થોડીક બનાવી પછી માલ પાવ. તો ફાઇનલી આપણી બધી ગાયો પાણી પી લીધું છે. સુભદ્રા અને છેલ્લે કંકુ બાકી હતા, તો એમણે પણ પી લીધું છે. અને આજ તો થોડોક હેરા ઓલા કહેવાય ને મુશ્કેલીમાં આવી ગયા કે લાઇટ વહી ગઈ તો મોટરનું પાણી ન આવ્યું અને ટાંકામાં ઓછું પાણી હતું, તો થોડું થોડું પાણી કરી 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 ને અહીંયા બધું કાઢ્યું બારું અને બધાને પાઈ દીધા છે. થઈ રહ્યું છે, બધા શાંતિથી પી લીધા. તો હવે ટાંકો વિસરી નાખશું, પહેલાં માલનું વાહિંદું કરી નાખું, નીરી દઉં, પછી ટાંકાનો વારો આવશે. સુરભી જો ભૂખી થઈ છે, પણ આ જે વાહિંદું પડ્યું છે ને એ બધું લઈ લઉં, જેથી કરીને એની નિરણ ન બગડે અને પછી આપણે એને નીરી દઈએ. એને નિરણ કરી વાહિંદું કરીને પછી આપણે ખાવાનો વારો આવશે. જેનીના પપ્પા આજ હજી આવ્યા નથી, ખબર નહીં કેમ મોડું કર્યું ઈ. તો આપણે વાહિંદું કરતા હતા, અડધું તો હજી કર્યું નહીં. ત્યાં આપણે સામાન છેલ્લા 4-5 મહિનાથી નહોતો મગાવ્યો, કાચની બોટલો ને ખોખા ને બધું ખાલી થયું હતું. તો પૂર્વા હેઠી રે, પપ્પા ખીજાય. તો બોટલ ને ખોખા આવી ગયા છે, થર્મોકોલ હજી આવ્યા નથી. ને અહીં પૂર્વા જો ખાય ને દાળ ભાત ઢોળ્યા છે. પૂર્વા સતત કવરાવે છે, રોજ કવરાવે છે, હોતી નથી અત્યારે. પપ્પાને કહી દઉં તારા આગળ આવે એટલે. હો, એની માથે નહીં જતી, ફૂટી ફૂટી જાય બોટલ. તો હાલો આપણે હતા એ મિશન ઉપર વૈયા જઈ ફરી પાછા. કામ તો ખાલી ગાયોનું માણસ રાખવાનું મેન કારણ જ આ કે આપણે ખાલી ગાયોનું કામ કરવાનું હોય ને તો આખો દી કરી નાખી, પણ સાઈડમાં આપણે ઘરકામ, પૂરવા, જેની અશ્વિની નિશાળ અને આવું કંઈક કામ આવી જાય તો કામ મૂકીને પાછું કરવું પડે. દરવાજો દઈ દઉં. ને હવે અધૂરું વાહિંદું છે કરી નાખી, કારણ કે હવે આપણી ગાયો વાટ જોવે છે, એને આજ મોડું થઈ ગયું છે નિરણ નીરવાનું. પણ આમાં કેમ નીરવું, હેઠે વાહિંદું પડ્યું હોય તો ગાયને પછી નિરણ બગડે અને ખાય નહીં. તો હજી તો આપણે કંકુ કંકુ બીવડાવી દે હો આપણને.
સુરભી, ભૂખ લાગી? હે? આપું હો ખાવા હમણાં. બહુ ભૂખ લાગી? હે? તો સુરભીને બહુ ભૂખ લાગી, હામું જોઈને કહે છે, ઈશારો કરે છે કે ખાવા દે મને, ખાવા દે. પણ તને ખવડાવી અને પછી ખાય હો, ચિંતા કરતી નહીં. તો આપણને મદદ કરવાવાળા આવી ગયા છે. આપણે હજી કામ થોડુંક બાકી રહ્યું ત્યાં પોગી ગયા છે. બહુ મોડું કર્યું હો આવવામાં. તો હવે એ તમે ટ્રોલીએ નાખી ગયો, હું નીરવા મળું, બરાબર? ગૂંથણી નહીં દેવી ને?
વાડીથી ડાયરેક્ટ આવીને સીધા પોતા હલવાનું શરૂ કરી દીધું.
ભૂખ લાગી કે?
ભૂખ ફૂલ લાગી.
તો પેલા ખાવું કે પેલા આ કામ કરીને?
પેલા નીરીને પછી ખાવાનું.
તો આપણી બધી ગાયોને નિરણ પૂરો થઈ ગયા છે, પોવાઈ ગયા છે. હવે ફૂલ ભૂખ અમને લાગી છે, તો ખાઈ પી લઈ. બધી મસ્ત ખાય છે. અહીંયા પણ બધાને જો નિરણ થઈ ગઈ છે, બધા ખાય છે મસ્તીના. હવે બધા ખાઈ પીને જ્યાં સુધી મિલ્કિંગનો ટાઈમ થાય ત્યાં સુધી બેસે. અને હવે પૂર્વાએ તો બે વાર દાળ ભાત ખાઈ લીધા છે, મિક્સરમાં ભરી લીધા છે. હવે તો મારે ખાવાનું બાકી છે. કાં? 5 વાગી ગયા છે અને ફૂલ અંધાર અને વરસાદી વાતાવરણ છે અને આજ મારે મોડું થઈ ગયું છે, કારણ કે મહેમાન આવી ગયા હતા, મહેમાન તો ગયા છે. અને હવે હું જવાનું છું ગંગાનું મિલ્કિંગ કરવા. પૂર્વ જાગી ગઈ છે હુતીથી, તો યશવી આવતા હવે ભૂખ લાગી, ખાવા બેસી ગઈ અને જેનિશા લેસન કરે છે. આજે જો આમાં ગોળનો ડબ્બો લઈ આવ્યા છે, આખો ભરી દીધો. ભરેલો એટલે કે હમણાં ખાલી થઈ ગયો તો ગોળ ચોમાસામાં પવાય તો નહીં, પણ ખાંડની હારે આપવાનો હોય એટલા માટે ગોળ લઈ આવ્યા છે. અને વરસાદ કેટલો અંધારો એ બતાવું. હા, ગલું જો વાટ જોવે છે ક્યારે હું જાઉં મિલ્કિંગ કરવા માટે.
બસ બસ બસ.
બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે, છેલ્લે સુભદ્રાનું મિલ્કિંગ કરવા ગયા છે. અને હવે આપણે શરૂ વરસાદમાં કામ કરવાનું છે પાવાનું, એટલા માટે આપણે રેઇનકોટ પહેરી લીધો છે. તો પાવાનું શરૂ કરી દઈએ, કારણ કે ગાયોને હવે ફેરવી નથી પાવાની, ખીલે જ બાંધીને પાઈ લેવાની છે.
કારણ કે ફેરવશું તો ગાયો ગારામાં ધોળશે, બગડશે, પલળશે, એટલા માટે એને ખીલે પાણી પાઈ દઈ. તો આપણે પાવાનું કામકાજ મિશન હાથ ધરી લઈ. શરૂ વરસાદમાં કામ કરવાનું છે. મિલ્કિંગ કરી તો અહીંયા વરસાદ ન લાગે, પણ પાઈ ઘાસ સારો આપીએ, વાહિંદુ કરી તો અહીં બહુ વરસાદ લાગે. બા, હું રેનકોટ પહેરીને આવીને તે બાંગુ નાખે. હા, હું તો રેનકોટ પહેરીને આવીને તો ગલું વર્તી નથી શકતો, એટલે એ બાંગુ નાખે છે. એને એમ કે કોઈ અજાણ્યું આવ્યું છે, એટલે ઘડીક ગાયનું મિલ્કિંગ કરે ત્યાં હું અહીં એવી છું. ને આ વળી કેટલો કવર આવે, રેનકોટ પહેર્યો એમાં ઢાળિયા બહાર કાઢી ગલું. એ પદરાનું મિલ્કિંગ થઈ ગયું છે.
હાલો હવે પાળો નીરો મળી.
પણ ઓલા ગલું નથી ગળવા દેતો ને. સાઈ ફરી પાછા ટ્રાય મારી, ગલું હું કરે છે ઈ દોઈ. હજી મારી સામું જોવે છે કે આ કોણ છે. ગલો દૂધ પીધું? તો બધી ગાયોને નિરાઈ ગયું છે અને જેનીના પપ્પા હવે ખીલો નાખશે. ખીલોની જગ્યા છે જ તે, પણ હરખો ફિટ કરશે. એનું કારણ એ છે કે આપણે રાધાને ફેરવવાની છે વચ્ચે. કા
રાધાને અહીંયા લઈ લેવાની છે.
પણ અહીંયા લેવી કંકુન્યા.
કંકુને અહીંયા લઈ લેવું અને રાધાને ત્યાં લઈ લેવું.
આમ તો આ જગ્યાએ છે સારી જ છે મોટી, કા રાધા માટે.
એમને આપણે ડાયરેક્ટ અહીંયા દેખાય એમ સામે ઓલો ઘરમાંથી, કારણ કે હવે આપણે એ વિયાવાના થોડોક ટાઈમ નજીક નહીં.
હા, અહીંયા દેખાય ને એ વાત હશે. અહીંયા આપણે હોલમાં હોય ને આમાં તો રાધા આપણને ડાયરેક્ટલી અહીં દેખાય. અહીંયા ને અહીં કંકુ છે ત્યાં ને, હા અહીંયા કંકુ છે ત્યાં રાધા આપણને ડાયરેક્ટ દેખાય, એટલા માટે આપણે
કંકુ છે એના બાંધો, કંકુને અહીંયા લઈ લેવો. આમ જો આપણે
એ ગમાણ થઈ જાય, પણ તમારે એટલી ગમાણે કાંઈ ન થાય.
ભલે નહીં, પણ અત્યારે તો આપણે રોડવા જેવું થઈ જાય ને, એમાં નીરી એક એટલે ઉડે નહીં ને.
હા, તો ખીલો ત્યાં હરખો નાખવો પડે ને,
અરે એમ નહીં, છૂટા જયારે માલ રાખીએ
રાખીએ ત્યારે થઈ જાય. આ ચોમાસામાં લગભગ તમે ઘણા ખીલા નાખ્યા ઢળિયામાં, કા?
આમાં શું આ પોસું છે ને આપણા પુરાણા દિવસ એટલે કિલો ક્યાં છે ને અહીંયા પાછો આપણે ઓલો જે વાટલો છે એને બાંધ્યો હતો, તેનામાં તાકાત તો ખૂબ હોય. સુરભી સુટી, સુરભી એને માર્યો.
સુરભી કદાચ એની સામું ગમે એવો બુલ હોય કે ગમે એવી ગાય હોય, સુરભી ન પોગવા દે. હસું
સુરભી કોઈ ન ખબર ભાઈ, સુરભી એનામાં તાકાત કેટલી છે.
જો કે એક જોતા તો સુરભી આપણી ગાય હોજી છે.
એમ કોઈ દી કોઈ સારા ન કરે, પણ જયારે છૂટી થાય ને એટલે એ તાનમાં ચડી જાય. શું કે તાને ચડી જાય, તાને ચડે એટલે એ પછી ગમે એનો વારો પાડી દે.
અને એવી ઠેકે એવી ઠેકે, ચારે પગે ઊંચી થઈને સુરભી ઠેકે. ગમે એવું ઊંચું હોય ને તો સુરભીને ઠેકવું હોય ને તો વાર નહીં. કા સુરભી? અત્યારે તો ખાવામાં મશગુલ છે, તો ખીલો ધરબે છે. હવે ગમાણ થઈ જાય ને તો શાંતિ થઈ જાય.
શાંતિ એમ નહીં થાય આપણે.
વાર લાગશે શાંતિ કરવામાં.
હા.
કારણ કે જે આપણે ઢાળિયું બનાવ્યું છે એક ખર્ચ તો આ વરસમાં કરી નાખ્યો, પણ કોબું અને ગમાણ હારો હાર આપણીથી બીજો ખર્ચ થાય એમ નથી. એની માટે આપણે
હવે આપણે આ એટલો શેડ બનાવ્યો ને તો પૂરું થઈ ગયું. આપણે દિવાળી પછી પેક થઈ ગયા. હવે તો આમાંથી જયારે બહાર નીકળીએ ત્યારે થઈ શકે.
અને ખાલી શેડની થોડી ઉપાધિ હોય, ખાણ, ખૂટણ, આની નિરણ. પછી અત્યારે તો એમ માનો કે આપણે ગાયો બધી મિલ્કિંગ દે છે, પણ આપણે અમુક ગાયો ગાભણ છે, આપણી હોનું છે, રાધા છે, એટલે બધી મિલ્કિંગ ન દેતી હોય, એટલે બધી જગ્યાએ પોગવું થોડુંક મુશ્કેલ પડે અત્યારે.
બોલી જાઓ ભાઈ, ગાયો હાસવી એટલે.
પણ પારેટી ગાયના દૂધનું ઘી સારું ઉતરે હો, માખણ.
હા, જેમ ઓછું દૂધ હોય ને એમ ઘી વધારે ઉતરે, કારણ કે પારેટી થઈ જાય, વિયારણ વધી ગયું હોય, 2-2 3-3 લીટર દૂધ કરતી હોય ને તો એમ પાછું 20 લીટર દૂધ હોય ને તો એ કિલો બની જાય.
હા. હા,
અને જયારે તાજી ગાયું વિયાણ હોય ને ત્યારે 30 લીટર દૂધ જોવે, એટલો ફરક પડે.
હા, બહુ જ તે ને તકલીફ એ બહુ પડે. આપણે સાસ હામટી ફેરવવી પડે. આ થોડીક સાસ ફેરવી અને માખણ વધારે ઉતરે અને ઘી આપણું પૂરતું જે મળતું એટલું મળી રહે. આછું દૂધ હોય ત્યારે એટલું ન મળે અહીંયા ત્યાં. અત્યારે પારેટા છે ને ફૂલ ફેટવાળું દૂધ હોય.
હા,
બસ બસ, હવે નહીં કાઢે ઈ.
હવે હજી રાધા કાઢી નાખે હો. રાધાની કંકુ છે, કંકુ પાછી આમ શાંત છે તો આપણને ખબર ન હોય ને, તો આપણને ખંજવાળ્યો ન હોય ને, હાથ બધ ફેરવો ન હોય ને, તો એ પાછી આપણને એમ કે કાંઈ હાથ રહી.
હું છે ને આમ વિડીયો ઉતારતી ઉતારતી જો મને ખબર હોય કે કંકુ પાસે જવાઈ ગયો ને તો એ બીકનું મારું આમ થવાઈ જાય, કારણ કે મને ખબર જ હોય કે કંકુ આખડે માથું ઉલાવશે. હું લેવા કે આપણે એની પાસે જાય ને ડાયરેક્ટ વયા જાય ને એટલા માટે. તો આપણો આજનો હાલનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. તો જો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં.